જય shree Krishna, જય માતા લક્ષ્મી. મિત્રો, ભલે ગમે તે થઈ જાય, પણ શનિવારના દિવસે ક્યારે આ 5 કામ કરશો નહીં. હા મિત્રો, આજનો વિડિયો ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. તેથી ભક્તો, ભલે ગમે તે થઈ જાય, પણ શનિવારે આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. ખાસ માતાઓ અને બહેનો, અમે તમને બધાને કહેવા માંગીએ છીએ કે આજે અમે તમને જે માહિતી જણાવીશું તે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને ખાસ છે. અને જો તમે આ વિડિયોને અધૂરો છોડી દો છો તો તમે તમારા જીવનમાં ક્યારે કોઈ સફળતા પ્રાપ્ત કરી શકશો નહીં, કારણ કે આ શનિવાર કોઈ સામાન્ય દિવસ નથી. મિત્રો, આ શનિ મહારાજનો દિવસ છે અને તેથી આ દિવસ ખૂબ જ ચમત્કારિક અને ખાસ છે. તેથી તમારે બધાએ આજનો વિડિયો સંપૂર્ણ રીતે સાંભળવો અને જોવો જોઈએ. મિત્રો, શનિવાર ખૂબ જ ખાસ અને ખૂબ જ ચમત્કારિક દિવસ છે અને આ દિવસે ભૂલથી પણ કોઈ ભૂલ ન થવી જોઈએ અને જે ભક્ત જાણી જોઈને કે અજાણતા આવી ભૂલ કરે છે તેનું આખું જીવન બરબાદ થઈ શકે છે. ખાસ કરીને માતાઓ અને બહેનો, જો તમે આ વિડિયો જોશો તો તમને સમજાશે કે શનિવારે કેટલીક એવી બાબતો છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, જે તમારા માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે. તેથી અમે તમને એક પછી એક બધી માહિતી જણાવીશું. તેથી જ આપ સૌને નમ્ર વિનંતી છે કે આજના વિડિયોને અંત સુધી ચોક્કસ સાંભળજો અને જોજો, કેમ કે મિત્રો, આ દિવસ ભગવાન શનિ મહારાજનો દિવસ છે અને જે કોઈ ભગવાન શનિદેવનો વિડિયો નથી જોતો તે એક રીતે ભગવાન શનિદેવનો અસ્વીકાર કરી રહ્યો છે. તેથી તમારે વિડિયોને અંત સુધી ચોક્કસ જોવો જ જોઈએ, નહીંતર તે વ્યક્તિ પોતાના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય પ્રાપ્ત કરી શકતો નથી. તેથી જ આજના વિડિયોને ક્યારે અધવચ્ચે છોડી દેશો નહીં, કારણ કે ભક્તો, ભગવાન શનિદેવ કોઈ સામાન્ય દેવતા નથી. અને મિત્રો, શનિવારને ખૂબ જ પવિત્ર દિવસ માનવામાં આવે છે. તેમજ આ દિવસે કેટલાક એવા કાર્યો છે જે તમારે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો માતાઓ અને બહેનો, આપણે એક પછી એક બધી વાતો જાણીશું. મિત્રો, શનિવાર જે હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને આપણા હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શનિવારનો દિવસ પણ શુભ માનવામાં આવે છે અને જો તમે આ દિવસે કોઈ કામ કરો છો તો તે પણ શુભ માનવામાં આવે છે. પરંતુ હિન્દુ શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ભક્તો, અમે તમને બધાને કહેવા માંગીએ છીએ કે શનિવારે એક એવી વસ્તુ છે કે તમારે સરસવના તેલનો એક નાનો ઉપાય કરવો જોઈએ, જેનાથી વ્યક્તિ રાતોરાત કરોડપતિ બની જાય છે, જે અમે તમને આ વિડિયોના અંતે જણાવીશું. તેથી જ તમારે આ વિડિયો સંપૂર્ણ સાંભળવો અને જોવો જોઈએ.
તો મિત્રો, તમારી 6 થી 7 મિનિટ કાઢીને શનિદેવનો આ વિડિયો ચોક્કસ જુઓ, કારણ કે જાણી જોઈને કે અજાણતા આપણે કેટલીક એવી ભૂલો કરીએ છીએ જેનો આપણને આખી જિંદગી પસ્તાવો કરવો પડી શકે છે. અને આ સાથે અમે તમને કેટલાક એવા ઉપાય પણ જણાવીશું કે જેના દ્વારા તમે શનિદેવના ક્રોધને બદલે તેમની કૃપા મેળવી શકો છો અને તમને તેમની કૃપાનો જ લાભ મળશે. તેથી જ માતાઓ અને બહેનો, અમે તમને બધાને કહેવા માંગીએ છીએ કે શનિદેવને સમર્પિત શનિવાર ઘણી રીતે ખાસ છે અને આ દિવસે જે કોઈ પણ શનિદેવની સાચા હૃદયથી અને સંપૂર્ણ વિધિઓ સાથે પૂજા કરે છે તો સૂર્યપુત્ર દ્વારા તેમના દુઃખ અને મુશ્કેલીઓ દૂર થાય છે. મિત્રો, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે જ્યાં સુધી તે આ દુનિયામાં રહે છે ત્યાં સુધી શનિદેવની ખરાબ નજર તેના પર ક્યારેય ન પડે, પરંતુ આવું થતું નથી. દરેક મનુષ્યને જીવનમાં કોઈને કોઈ સમયે શનિદેવની ખરાબ નજરનો સામનો કરવો પડે છે અને શનિદેવ એવા દેવ છે જેમની કૃપા જો કોઈ પર વરસે છે તો તે તેનું ભાગ્ય બદલી નાખે છે અને જો તે બગડે છે તો તે તેને પાઈ પાઈ માટે ભીખ મંગાવે છે. મિત્રો, ઘણી વખત જાણી જોઈને કે અજાણતા આવી ભૂલો થાય છે જેના કારણે શનિદેવ ગુસ્સે થાય છે. તો તે 7 કામ કયા છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ, જેને તને આજના વિડીયોમાં જાણશો. મિત્રો, શનિવાર ભગવાન શનિદેવની પૂજા માટે સમર્પિત છે અને શનિવારે શનિદેવને પ્રસન્ન કરવા માટે તેમની સામે તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. આ ઉપરાંત શનિવારે સરસવનું તેલ પણ દાન કરવામાં આવે છે અને શનિવારે તેલનું દાન કરવું ફાયદાકારક માનવામાં આવે છે. પરંતુ આ દિવસે બજારમાંથી ભૂલથી પણ સરસવનું તેલ ન ખરીદવું જોઈએ, કારણ કે મિત્રો, જે વ્યક્તિ શનિવારે સરસવનું તેલ ખરીદે છે તેને તેના જીવનમાં તમામ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. માંસ, દારૂ અને તામસિક ખોરાક ટાળવો જોઈએ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્યક્તિએ શનિવારે રાત્રે તામસિક ખોરાક ખાવાનું ટાળવું જોઈએ અને માંસ અને દારૂથી પણ દૂર રહેવું જોઈએ અને જે લોકો તામસિક ખોરાક ખાય છે તેમને અશુભ ક્ષણનો સામનો કરવો પડે છે. ખાસ કરીને જે વ્યક્તિ શનિના પ્રભાવ હેઠળ હોય છે તેમણે શનિવારે તામસિક ખોરાક બિલકુલ ન ખાવો જોઈએ. મિત્રો, ઘરના વડીલોનો અનાદર ન કરો, કેમ કે શનિ એવા લોકો પર ખૂબ ગુસ્સે થાય છે જે કોઈનો પણ અનાદર કરે છે, ખાસ કરીને તેમના ઘરના વડીલોનો. તેથી ઘરના વડીલોનો અનાદર ન કરો અને આ ઉપરાંત કોઈ પણ નાના વર્ગના લોકો સાથે ખરાબ વર્તન ન કરો. મિત્રો, જ્યારે પણ તમે શનિવારે ઘરની બહાર જાઓ છો ત્યારે વડીલો પાસેથી આશીર્વાદ લો અને શનિવારે લોખંડ, તેલ, કાળા કપડાં અને તલ ખરીદશો નહીં, કેમ કે મિત્રો, શનિવારે લોખંડ, તેલ અને કાળા કપડાનું દાન કરવું શુભ માનવામાં આવે છે.
પરંતુ શનિવારે આ વસ્તુઓ કોઈ પાસેથી ઉધાર ન લો અને ન તો જાતે ખરીદો. મિત્રો, માન્યતાઓ અનુસાર શનિવારે આમાંથી કોઈ પણ વસ્તુ ખરીદવાથી વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, શનિવારે ભૂલથી પણ મીઠું, સરસવનું તેલ અને લોખંડની વસ્તુઓ ન ખરીદવી જોઈએ. મિત્રો, જે વ્યક્તિ આવું કરે છે તેને પૈસાની તંગીનો સામનો કરવો પડે છે અને તેની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે. તેથી ક્યારે આવું ન કરો. શનિવારે જૂતા અને ચંપલ ખરીદવાનું વર્જિત માનવામાં આવે છે અને જે લોકો આ દિવસે જૂતા ખરીદે છે તેઓ શનિ દોષથી પ્રભાવિત થાય છે અને જીવનમાં સમસ્યાઓનો સામનો કરવા લાગે છે. મિત્રો, શનિવારે ચંપલ ખરીદવાને બદલે કાળા જૂતા અને ચંપલનું દાન કરવું વધુ સારું છે, કેમ કે શનિદેવને ન્યાય અને ગરીબોના દેવતા કહેવામાં આવે છે. તેથી શનિવારે ભૂલથી પણ ગરીબો અને મજૂરોને પરેશાન ન કરો અને તેમનો દુરુપયોગ ન કરો, તેમના હક હડપશો નહીં, નહીં તો શનિદેવની ખરાબ નજરથી કોઈ તમને બચાવી શકશે નહીં. મિત્રો, શનિવારે વાળ અને નખ કાપવાને અશુભ માનવામાં આવે છે, કેમ કે આમ કરવાથી શનિ દોષ થાય છે. તેથી શનિવારે મુંડન કરવા અને વાળ કાપવા જેવા કાર્યો ન કરવા જોઈએ. મિત્રો, જ્યારે પણ તમે શનિવારે મંદિરમાં જાઓ છો ત્યારે ભૂલથી પણ શનિદેવની આંખોમાં ન જુઓ અને તેમની સામે ઊભા ન રહો. એવું માનવામાં આવે છે કે શનિદેવ તેમની આંખોમાં જોનારાઓ પર ગુસ્સે થાય છે અને શનિવારે દારૂ અને માંસનો સ્પર્શ પણ ન કરવો જોઈએ, કારણ કે જે લોકો આવી તામસિક વસ્તુઓનું સેવન કરે છે તેમના પર શનિ દોષની અસર થાય છે, તેમને કષ્ટ રહે છે અને આવા લોકો શનિના અશુભ પ્રભાવથી પણ પ્રભાવિત થાય છે. મિત્રો, જો તમે શનિદેવના ક્રોધથી બચવા માંગતા હો તો શનિવારે કાળા તલ ખાવા કે ખરીદવા જોઈએ નહીં. શનિદેવને કાળા તલ ખૂબ ગમે છે, તેથી જ આ દિવસે તેનું દાન કરવું સારું માનવામાં આવે છે. શનિવારે લોખંડ કે લોખંડની બનેલી કોઈ પણ વસ્તુ ખરીદવી જોઈએ નહીં. તેમજ જો તમે શનિવારે કાર કે અન્ય કોઈ લોખંડના સાધનો ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેને મુલતવી રાખવું જોઈએ. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર શનિવારે લોખંડની વસ્તુઓ ખરીદવી અશુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે શનિવારે મીઠું ખરીદો છો તો તેને ખરીદવાનું બંધ કરો, કેમ કે શનિવારે મીઠું ખરીદવું અશુભ માનવામાં આવે છે, કારણ કે તે ઘરમાં ગરીબી લાવે છે અને પરિવારના સભ્યોમાં ઝઘડો પેદા કરે છે. મિત્રો, શનિવારે કાળા અડદની દાળનું દાન કરવું શુભ માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કાળી દાળ ન ખરીદવી જોઈએ અને આમ કરવાથી ક્ષણ દોષ વધે છે. મિત્રો, શનિવારે કાળા જૂતા ખરીદવાનું ટાળવું જોઈએ, કેમ કે શનિવારે કાળા ચંપલ ખરીદનારા લોકોને કામમાં ખૂબ મોડા સફળતા મળે છે.
મિત્રો, ચાલો જાણીએ કે શનિવારે કયો ઉપાય કરી શકાય છે જેનાથી વ્યક્તિનું ભાગ્ય રાતોરાત ચમકે છે. તેમજ આ ઉપાય કરવાથી તે વ્યક્તિના ભાગ્યમાં ક્યારે કોઈ દુઃખ, પીડા, સમસ્યા, દર્દ રહેતું નથી અને તેને ફક્ત લાભ જ લાભ મળે છે. જે કોઈ વ્યક્તિ આ ઉપાય જીવનમાં ફક્ત એકવાર કરે છે તેને ક્યારે પણ શનિની સાડાસાતીનો સામનો કરવો પડતો નથી અને તે વ્યક્તિ પર શનિદેવ હંમેશા શુભદ્રષ્ટિ બની રહે છે. અને આ ઉપાય એટલો કારગર છે કે જે કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરે છે તે વ્યક્તિનું ભાગ્ય રાતોરાત ચમકી જાય છે. તો મિત્રો, તે ઉપાય જાણીએ તે પહેલા આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમે વિડીયોને લાઇક ના કર્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર કરી દો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું કામ ભૂલશો નહીં. તેમજ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શનિદેવ મહારાજ પણ લખી દેજો, જેથી શનિદેવની કૃપા દ્રષ્ટિ હંમેશા તમારા અને તમારા પૂરા પરિવાર પર બની રહે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં માટીનો દીવો લેવો અને તેમાં 4 કપૂરની ગોળીઓ મૂકીને તેને પ્રગટાવો. હવે તે દીવાથી આખા ઘરમાં ધૂપ પ્રગટાવો અને પછી તેને તમારા ઘરના મંદિરમાં રાખો અને તેને ઓલવશો નહીં. જો તમે રાજકીય કે સામાજિક ક્ષેત્રમાં તમારા પગ સ્થાપિત કરવા માંગતા હો તો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં એક ખાલી વાસણ લો, પરંતુ ધ્યાનમાં રાખો કે વાસણમાં ઢાંકણ હોવું જોઈએ. હવે ઢાંકણ પડવું ન જોઈએ અને આ માટે તે ઢાંકણને કપડાં કે દોરાથી વાસણ સાથે યોગ્ય રીતે બાંધો અને તમારા મનમાં તમારા ઈષ્ટ દેવનું ધ્યાન કરતી વખતે તે વાસણને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. મિત્રો, જો તમે તમારા જીવનના દરેક કાર્યમાં સુધારો મેળવવા માંગતા હોવ તો શુભ પરિણામો મેળવવા માટે તમારે આજે ધક અથવા પલાશ વૃક્ષની પૂજા કરવી જોઈએ. મિત્રો, જો ઝાડ નજીકમાં ક્યાંય ઉપલબ્ધ હોય તો તેના મૂળમાં પાણી રેડવું જોઈએ અને આ ઉપરાંત તમારે આજે ધ્યાન રાખવું જોઈએ કે તમે ઢાંક કે પલાશના ઝાડને કોઈ પણ રીતે નુકસાન ન પહોંચાડો અને તેની સાથે સંબંધિત વસ્તુઓનો ઉપયોગ કરવાનું ટાળો. મિત્રો, આ ઉપાય કરવાથી તમને શુભ પરિણામો મળશે, પરંતુ જો તમને નજીકમાં ઢાંક કે પલાશનું ઝાડ ન મળે તો ઝાડનો ફોટો ડાઉનલોડ કરો અને તેને તમારી પાસે રાખો અને નમન કરો. મિત્રો, જો તમારો વ્યવસાય મંદીમાં ચાલી રહ્યો છે અને તમે તમારા કામને આગળ વધારી શકતા નથી તો આજે એટલે કે શનિવારે માટીનું વાસણ લો અને તેને મધથી ભરો.
તેના પર ઢાંકણ મૂકો અને તેને ઘરના ઉત્તર પશ્ચિમ ખૂણામાં રાખો અને તેને આખો દિવસ ત્યાં રાખો. પછી બીજા દિવસે મધથી ભરેલા માટીના વાસણને એકાંત જગ્યાએ છોડી દો અને તમારા વ્યવસાયના વિકાસ માટે મનમાં પ્રાર્થના કરો. મિત્રો, જો તમે સંપત્તિ અને ભૌતિક સુખમાં વધારો ઈચ્છતા હો તો આજે પલાશનું ફૂલ અને એક આંખવાળું નારિયેળ લો અને જો તમને તાજું પલાશનું ફૂલ ન મળે તો તમે કરિયાણાની દુકાનમાંથી સુકાયેલું પલાશનું ફૂલ પણ ખરીદી શકો છો અથવા તો તમે તે લાવી શકો છો અને તમને તે સરળતાથી મળી જશે. હવે તે પલાશ ફૂલ અને એકાક્ષી નારિયેળને સફેદ કપડામાં બાંધો અને તેને તમારી તિજોરીમાં અથવા ઘરમાં પૈસા રાખવાની જગ્યાએ રાખો. મિત્રો, જો તમે શનિની ધૈયાની અસરથી બચવા માંગતા હો તો આજે એક વાટકીમાં સરસવનું તેલ લો અને તેમાં 1 રૂપિયાનો સિક્કો નાખો. હવે તે વાટકીમાં તમારો ચહેરો જોવાનો પ્રયાસ કરો અને પછી તે તેલ સિક્કા સાથે એવી વ્યક્તિને દાન કરો જે શનિ માટે દાન સ્વીકારે છે. મિત્રો, જો તમે આજના શનિવારથી આ પ્રવૃત્તિ શરૂ કરો છો અને આગામી 7 શનિવાર સુધી ચાલુ રાખો છો તો તે વધુ શુભ રહેશે. બાકી મિત્રો, તમારી ઈચ્છા પર આધાર રાખે છે. મિત્રો, જો તમારી તબિયત થોડા દિવસોથી સારી ન હોય તો તમારા સ્વાસ્થ્યમાં સુધારો કરવા માટે અથવા તમારા સારા સ્વાસ્થ્ય માટે આજે જ જુવારના લોટની રોટલી બનાવો અને તેને ગાયને ખવડાવો અને હાથ જોડીને આશીર્વાદ લો. પરંતુ જો તમે જુવારના લોટની રોટલી બનાવી શકતા નથી તો પછી મંદિરમાં જુવારનો લોટ અથવા આખા જુવારના દાણાનું દાન કરો. મિત્રો, જો તમે તમારા નવા વ્યવસાયને લગતા કોઈ પણ કાનૂની મામલામાં ફસાયેલા છો તો તેમાંથી બહાર નીકળવા માટે આજે શનિ સ્તોત્રમાં આપેલા શનિદેવના આ મંત્રનો જાપ કરો. મિત્રો, મંત્ર નીચે મુજબ છે. અધોદૃષ્ટ નમસ્તે સ્તુ સર્વાર્થ નમોસ્તુતે નમો મંડક દે તુભ્યમ નિષ્ઠશાય નમોસ્તુતે. મિત્રો, જો તમે તમારા સુખ અને સૌભાગ્યમાં વધારો કરવા માંગતા હો તો આજે મંદિરમાં શુદ્ધ ગાયનું ઘી અને કપૂરની પેટીનું દાન કરો. તેમજ શનિ મંદિરમાં જાઓ અને તે કપૂરની પેટીમાંથી કપૂરની ગોળી કાઢીને તેને હાથે બાળી નાખો અને ભગવાનની આરતી કરો અને બાકીનો ભાગ મંદિરમાં રાખો. મિત્રો, જો તમે તમારી કોઈ ખાસ ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હો તો આજે શનિવારે સાંજે તમારી ઊંચાઈ જેટલો કાચો દોરો લો. હવે તે દોરાને સ્વચ્છ પાણીથી ધોઈને આંબાના પાન પર લપેટો અને મનમાં તમારી ઈચ્છા કહેતા તે પાન વહેતા પાણીમાં વહેવા દો. મિત્રો, જો તમને સખત મહેનત પછી પણ સફળતા ન મળી રહી હોય તો આજે શનિવારે સાંજે શનિદેવની પૂજા કર્યા પછી શનિદેવના મંત્રનો 11 વાર જાપ કરો. તે મંત્ર આ મુજબ છે: ઓમ શનૈશ્ચરાય નમઃ. તેમજ મિત્રો, જો તમે તમારા ભાગ્યને તમારા પક્ષમાં બનાવવા માંગો છો તો આજે શનિવારે એક વાટકીમાં કડવું તેલ લો અને તેમાં તમારા ચહેરાને જુઓ.
ત્યારબાદ તે તેલ શનિદેવ માટે દાન સ્વીકારનાર વ્યક્તિને દાન કરો. મિત્રો, આપણે શનિવારે શનિદેવને તેલ કેમ ચઢાવીએ છીએ? તો આજે અમે તમને કેટલાક ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જેનાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને ઈચ્છિત પરિણામ આપે છે. મિત્રો, ધ્યાનમાં રાખજો કે આ ઉપાયો ફક્ત શનિવારે જ કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ શનિદેવના આશીર્વાદ મેળવવા માટે શનિવારે તેલ ચઢાવે છે, તેને 7.5 અને ધૈયામાં પણ શનિદેવના આશીર્વાદ મળે છે. જો કે શનિદેવને તેલ ચઢાવવાની ઘણી માન્યતાઓ છે, જેમાંથી અહીં અમે તમને બે પ્રચલિત માન્યતાઓ વિશે જણાવીશું. મિત્રો, શનિદેવને લંકાના રાજા રાવણે પોતાની શક્તિના બળ પર તેમના મહેલમાં કેદ કર્યા હતા. ત્યારે માતા સીતાની શોધ કરતી વખતે જ્યારે રામ ભક્ત હનુમાનજી લંકા પહોંચ્યા, ત્યારે તેમણે એક ગુફામાં જોયું કે શનિદેવને કેદ કરવામાં આવ્યા છે. તો શનિદેવની વિનંતી પર તેમણે શનિદેવને રાવણની કેદમાંથી મુક્ત કરાવ્યા અને તેમને ઉછાળીને લંકાથી દૂર ફેંકી દીધા, જેના કારણે શનિદેવ ખૂબ ઘાયલ થયા. હનુમાનજીએ શનિદેવના ઘા પર સરસવનું તેલ લગાવ્યું અને આમ કરવાથી તેમને પીડામાંથી ઘણી રાહત મળી. આ પછી શનિદેવ હનુમાનજીથી પ્રસન્ન થયા અને તેમણે સંકટ મોચન હનુમાનને સંકટ હર્તાનું બિરુદ આપ્યું અને તેમને આશીર્વાદ આપ્યા કે ભવિષ્યમાં જે કોઈ ભક્ત મને સરસવનું તેલ ચઢાવશે તેમના આશીર્વાદ હંમેશા તેમના પર રહેશે. મિત્રો, ત્યારથી એવું માનવામાં આવે છે કે શનિદેવને સરસવનું તેલ ચઢાવવામાં આવે છે. તેમજ પીપળાના ઝાડની પૂજા અને શનિવારે ઉપવાસ કરવો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ દિવસે પીપળાની ખાસ પૂજા કરવામાં આવે છે અને આ દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે પાણી ચઢાવવું જોઈએ અને તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, આ ઉપાય શનિદેવને પ્રસન્ન કરે છે. તેમજ દર શનિવારે ફક્ત આ રીતે પીપળાની પૂજા કરો અને પછી તમે પોતે જ ચમત્કાર અનુભવશો. મિત્રો, શનિવારે કાગડાને રોટલી ખવડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. તેથી શનિવારે કાગડાને ચોક્કસ ભોજન કરાવો. આનાથી તમારી મોટી સમસ્યાઓ દૂર થાય છે અને જીવનમાં આવતી સમસ્યાઓ આપમેળે દૂર થઈ જાય છે. મિત્રો, કાળા કૂતરાને ભોજન કરાવો, કેમ કે કાળા કૂતરાને શનિદેવનું વાહન કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે શનિવારે કાળો કૂતરો જુઓ છો તો તમારે તેને રોટલી અથવા બિસ્કિટ ખવડાવવી જોઈએ. આનાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિ દોષ અને મુશ્કેલીઓ દૂર થાય છે અને તમને દુઃખોથી મુક્તિ મળે છે.
મિત્રો, શનિવારે શનિ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો પણ ફાયદાકારક છે. તેથી આ દિવસે શનિ રક્ષા સ્તોત્રનો પાઠ કરો અને શનિદેવને સાડે સતી ધૈયા અથવા શનિ દોષથી રક્ષણ માટે પ્રાર્થના કરો. મિત્રો, આના દ્વારા શનિદેવ તમારા બધા દુઃખ દૂર કરે છે. તેમજ દાન કરો. મિત્રો, શનિવારે ગરીબ કે જરૂરિયાતમંદ લોકોને દાન કરવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ દિવસે ગરીબ લોકોને કાળી છત્રી, ધાબળો, અડદ, શનિ ચાલીસા, કાળા તલ, પગરખા, ચંપલ વગેરેનું દાન કરો. મિત્રો, શનિદેવ આ વસ્તુઓના દાનથી ખૂબ જ ખુશ થાય છે અને ભક્તોના બધા દુઃખ દૂર કરે છે અને આ રીતે શનિવારે દાન કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજની આ માહિતી પસંદ આવી હશે. મિત્રો, જો તમને આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. તેમજ સાથે સાથે કોમેન્ટમાં જય શનિદેવ, જય હનુમાન દાદા ચોક્કસથી લખજો. મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત સુધી સાંભળવા તેમજ જોવા બદલ ખૂબ ખૂબ આભાર.